જૂનાગઢના બહુચર્ચિત બંગલા ગેંગના ફરારી આરોપીઓએ મંગાવેલ ઘાતક હથિયારનો જથ્થો પકડી પાડતી જૂનાગઢની તાલુકા પોલીસ. બનાવની વિગત એવી છે કે જૂનાગઢની બહુચર્ચિત બંગલા ગેંગના ફરાર આરોપીઓ જૂનાગઢમાં બાતમીદારની ચોક્કસ બાતમીના આધારે કે જેઓ વોન્ટેડ છે તે આરોપીઓ સરગવાળા મુકામે એક વાડીમાં છુપાયા હોવાની વિગત મળતા તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર FB Gaganiya તથા પોલીસ સ્ટાફ સાથે રહી ત્યાં રેડ પાડતા ત્યાંથી અન્ય 3 આરોપીઓ મળી આવેલ, પરંતુ આ કામના 2 મુખ્ય આરોપી નાસી છૂટવામાં સફળ થયેલ, પરંતુ ત્યાંથી ઘાતક હથિયારો મળી આવતા પોલીસે વધુ પૂછપરછ કરતા સદરહુ હથિયારનો જથ્થો ભાવિન ખોડાબદ તથા લાખા હુનના અને એઓએ મંગાવેલ અને આરોપીઓએ આ હથિયાર પોલીસની પકડથી બચવા અને પોલીસ ઉપર જરૂર પડ્યે ફાયરિંગ કરી ભાગી જવાના ઈરાદે મંગાવેલો તેવું જાણવા મળેલ હતું. જો કે હથિયાર પકડાઈ જતા પોલીસે થોડી રાહતનો શ્વાસ લીધો છે અને આ હથિયારોના કારણે પોલીસ ઉપર કશું અનિચ્છનીય બનાવ ન બન્યો તે બાબતે પણ પોલીસે રાહતનો શ્વાસ લીધેલ હતો.
એક ફ્રેમ ઊંચી કરવી પડશે. એ ફ્રેમ આમ થોડું શું જોઈ લેજો, મને કાંઈ વાંધો નથી પછી. જી સર. જી સર.
ગઈકાલે રાત્રે જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી FB Gaganiya તથા તેઓની ટીમ પેટ્રોલિંગમાં હોય એ સમય દરમિયાન તેઓને બાતમી મળેલી કે બંગલા ગેંગ ઉપર જે ગુજસીટોક દાખલ થયેલી છે તે પૈકીના 2 આરોપીઓ ભાવિન ખોડા ભટ્ટ તથા લાખો સાંગા હુણ એ સરગવાડા ગામ ખાતે છે અને તેવી બાતમી હકીકત મળતા પીઆઈ શ્રી ગગનિયા તથા તેમના સ્ટાફ દ્વારા સદર જગ્યાએ રેડ કરેલી. એ સમય દરમિયાન કમલેશ લખમણ ભારાઈના ઘર પર રેડ કરતા ત્યાં ટોટલ 5 આરોપીઓ હતા હાજર. તે પૈકીના કમલેશ લખમણ ભારાઈ, વિશાલ કાના ભારાઈ તથા જયેશ ઉર્ફે એભો મેરુ ચાવડા પોલીસે તાત્કાલિક સ્થળ પરથી જ તેઓને એરેસ્ટ કરવામાં આવેલા. જ્યારે જયપાલ ખોડા ભટ્ટ તથા ભરત ખોડા ભટ્ટ નામના 2 આરોપીઓ ભાગી ગયેલા હતા. આ જગ્યાએ સ્થળ પર તપાસ કરતા કુલ 5 હથિયારો અલગ અલગ મળી આવેલા, જે પૈકીના બે દેશી તમંચા, એક દેશી પિસ્ટલ તથા 2 હાથ બનાવટની શોર્ટ ટાઈપની જે બેરલ હથિયાર હોય છે તે મળી આવેલા હતા. આ ઉપરાંત જીવતા કાર્ટિસ નંગ 96 તથા 4 છરીઓ મળી આવેલી હતી. જેથી વિશેષમાં પૂછપરછ કરતા આ આરોપીઓએ જણાવેલ કે જે આ હથિયારો છે તે ભાવિન ખોડા ભટ્ટ તથા લાખો સાંગા હુણ નામના બંગલા ગેંગના આરોપીઓએ મંગાવેલ હતા અને આ હથિયારો છે તે પોલીસ અવારનવાર બંગલા ગેંગના આરોપીઓને શોધતી હોય તથા અવારનવાર તેઓના સગાવાલાના ઘરે તથા તેમના રહેણાંક વિસ્તારના ઘરે રેડ કરતી હોય. એ સમય દરમિયાન પોતાના સ્વબચાવ માટે અને પોલીસની પકડથી દૂર જવા માટે એવી કંઈ જરૂર પડે તો પોલીસ પર ફાયરિંગ કરી શકાય અથવા પોલીસને નુકસાન પહોંચાડી શકાય તે રીતે હુમલો કરવાની પેરવીમાં આ લોકોએ આ હથિયારો મંગાવેલા હતા અને આ તમામ હથિયારો અને 3 આરોપીઓને હાલ પોલીસે એરેસ્ટ કરેલા છે.
સાહેબ, ક્યાંથી હથિયાર પકડ્યા હતા, કેના દ્વારા?
હાલ ભાવિન ખોડા બુટ અને લાખો સાંગા હુણ નામના જે વ્યક્તિ છે તેઓ હથિયાર મંગાવેલા હતા. આ હથિયાર ક્યાંથી મંગાવેલા, કોની પાસે મંગાવેલા તે તમામ હાલ તપાસ ચાલુ છે અને આરોપીઓના રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, એનો ઇતિહાસ શું છે?
જે ટોટલ 7 આરોપીઓ છે, તમામ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જે પૈકીના ભાવિન ખોડા ભટ્ટ અને લાખો સાંગા હુણ હાલના બંગલા ગેંગ ગુચ્છી ટોકના આરોપીઓ છે. આ ઉપરાંત જે અન્ય 5 આરોપીઓ છે તેઓ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તમામ પર 5થી 7 ગુનાઓ નોંધાયેલા છે.
સર, બાંગ્લા ગેંગના કોઈ આરોપી પકડની બહાર હોય એવા?
બંગલા ગેંગના કુલ 3 આરોપીઓ પકડવાના બાકી છે. ભાવિન ખોડા ભટ્ટ, નિલેશ ખોડા ભટ્ટ તથા લાખો સાંગા હુણ, આ 3 આરોપીઓ બંગલા ગેંગના પકડવા પર બાકી છે.